પાટણ જિલ્લાનું રાધનપુર તાલુકાનું વડપગ ગામ, ટેકવાડીની બાજુમાં આ વિડીયો અહીંયા બનાવી રહ્યા છીએ.
બનાસકાંઠાના એક તાલુકો છે, એમાં રાધનપુરનો એક
આ ખેડૂતે ઓર્ગેનિક ખેતી કરી એના સવા વાવેલા છે. એની અંદર આપ જોઈ શકો છો કેટલા પ્રકારનું કેટલી જગ્યા મૂકી છે, અંદર ખેડ બી કરેલી છે, કોઈ પિયત નથી,
તમે ઉતારશો ને ચાલુ તમે બનાવશો.
ડબલો નહીં ખાલી
વરસાદના પાણીથી ઉગેલા છે, કોઈ પિયત કરેલ નથી.
ડબલું લાવો તો ફોટો માટે.
તો કેને ખાલી ડબ્બો લા ને પુડા.
આ બાજુ પિયતના ઘઉં છે,
તમારો મોય ફોટો લ્યો બાપા આગળ.
આ બાજુ
અને આ શું છે? આમાં નાખી દવા આમાં
તેમાં આ બે માં નાખી ને
જીરું છે.
એ શું છે?
ઘઉં.
ઘઉં.
હા હા બે.
હાલ બે વિડીયો બનાવીએ ને તો
લક્ષ્મણસિંહ રાજપૂત સાહેબ, ગચ્છીપુરા ગામ, રાજસ્થાન.
એકમાં તમે એકમાં તમે ખેડૂત થઈ જાઓ એમ ભેગા જ છો ને? હા સાહેબ, એમાં તમારું નામ લઈએ અને ભેગા જ છો તમે, વધો શું વધો?
હા ઓ કોઈ વાંધો.